ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષાનું આજે એટલે કે તારીખ બુધવાર એકત્રીસમી મેના રોજ પરિણામ જાહેર થયું છે, જેમાં સુરતના વરાછા માતાવાડી ખાતે વર્ષા સોસાયટીમાં આવેલી સદભાવના વિદ્યાલયના વિદ્યાર્થીઓ ઝળકી ઉઠ્યા હતા અને સફળતા મેળવી છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ આવી ચૂક્યું છે. સુરત શહેરની અંદર મોટાભાગની સ્કૂલો છે, પરંતુ ખાસ કરીને વરાછાના વર્ષા સોસાયટીમાં આવેલા સદભાવના સ્કૂલની અંદર છે તેનું પણ રિઝલ્ટ અત્યારે ખૂબ જ સરસ આવ્યું છે. આપણે મળીએ તેમના પ્રિન્સિપાલને. જી નમસ્કાર,
નમસ્કાર.
શું કહેવા માંગો છો, જે રીતે રિઝલ્ટ આવ્યું છે અને તમારા ચહેરા પર ખુશી દેખાઈ રહી છે?
ચહેરા પર સર ખુશી એની છે કે મધ્યમ વર્ગમાંથી આવતા બાળકો આજે ખૂબ સારી રીતે રિઝલ્ટ પ્રાપ્ત કરીને ઉત્તીર્ણ થયા છે. એમાંથી આ તમે જોઈ શકો છો એ બધા બાળકો એ વનના બાળકો કે જેનું ઘર પરિવાર એક સિંગલ રૂમમાં રહી છે, પણ આજે એની મહેનત ક્યાંક ને ક્યાંક રંગ લાવી છે, એટલે ચહેરા ઉપર ખુશી સો ટકા છે સમગ્ર સ્કૂલને અને surat શહેરને. Thank you.
એ વનમાં કેટલા વિદ્યાર્થી અને એ ટુમાં કેટલા વિદ્યાર્થી?
સદભાવના સંકુલ વર્ષા સોસાયટીમાં જે છે તેમાં એ વનમાં સાત બાળકો અને એ ટુમાં એકવીસ બાળકો છે.
જે રીતે પરિણામ આવ્યું છે તે રીતે તમારા સ્કૂલની અંદર જે અભ્યાસ કરાવાઈ રહ્યો છે એની પણ નામના છે, માટે શું કહો?
જી, નામનાની વાત કરીએ તો એ વન લાવવા જ પૂરતું નહીં, પણ અમારે અહીંયા કોમર્સ નહીં પણ કોમર્સ પ્લસ ચાલે છે. કોમર્સ પ્લસ એટલે કે આ જે બાળકો તમે જોઈ રહ્યા છો તો એ માત્ર એ વન પૂરતા જ નહીં, પણ એ ક્યાંક ને ક્યાંક બિઝનેસ લેક્ચરો ભર્યા છે, રાષ્ટ્રકથા શિબિર કરી છે, એવી ઘણી બધી અનેક પ્રવૃત્તિઓ છે જેનાથી એ બાળકની સ્કિલમાં અને વિલમાં ઘણું ડેવલપમેન્ટ થયું છે.
આ સ્કૂલમાં બીજા અન્ય વિદ્યાર્થીઓ એડમિશન લેવા માંગતા માટે સંદેશો શું છે?
જી, સુરતમાં રહેલી મોસ્ટ ઓફ સ્કૂલો માત્ર ને માત્ર ચોપડિયું જ્ઞાન આપે છે, ત્યારે સદભાવના સંકુલ બધાથી પરે સ્કિલ અને વિલ ઉપર કામ કરે છે. Thank you.
મિત્રો, ધોરણ બારની અંદર અન્ય પણ જે વિદ્યાર્થી એ વનની અંદર આવ્યા છે, આપણે તેમને મળીએ.
ગુડ મોર્નિંગ, નમસ્કાર, વંદે માતરમ.
આપનું નામ?
મારું નામ રુદ્રજાની વિનોદભાઈ છે.
રુદ્ર, જે રીતે તમારા ચહેરા પર ખુશી દેખાઈ રહી છે તે રીતે અત્યારે તમે એ વન કેટલા સમય તમે અભ્યાસ કરી રહ્યા હતા?
સમય હું જ્યારે અમારો સ્ટડિંગનો ટાઈમ હતો ત્યારે, જ્યારે ડિસેમ્બરમાં જ તે અમારો અભ્યાસક્રમ પૂર્ણ પૂર્ણ થઈ ગયો હતો. ત્યારબાદ અમારી ચાર રાઉન્ડ ચાલી હતી. એ રાઉન્ડની મહેનતમાં મેં સવારે આઠથી લઈને બાર એમ અને પછી બ્રેક લઈને એકથી લઈને ચાર અને પાંચથી લઈને આઠ, આમાં મેં ટાઈમ વાઇઝ અમે સ્ટડિંગ કરી છે.
તમારો જે રીતે નંબર આવે છે એ રીતે ઘરમાં કોઈ બીજા સભ્યનો દસમા કે બારમામાં નંબર આવ્યો છે ખરો?
હા, મારા બેન પણ અહીંયા જ ભણ્યા છે અને ત્યારે પેન્ડામિકના દરમિયાન એ એ વન લાવી શકતા હતા, પણ ત્યારે રિઝલ્ટ એટલું બધું આવ્યું નહોતું. પણ મને ખુશી છે કે હું મારા ઘરમાંથી પહેલો વિદ્યાર્થી છું જે બારમામાં એ વન ગ્રેડ લાવ્યો છે.
આગળ શું કરવા માંગો છો?
આગળ હું મેનેજમેન્ટ બેઝ આગળ વધવા માગું છું. હું મારું ખુદનું સ્ટાર્ટઅપ કરવા માગું છું. બિઝનેસ કરિયરમાં આગળ વધવા માગું છું.
Thank you. જી, આપનું નામ?
ધવલ શિયાળ ઝીણાભાઈ.
ધવલભાઈ, ફાધર શું કરે છે?
ડાયમંડ વર્કર છે.
અચ્છા, તમે કેટલે કલાક અભ્યાસ કરતા હતા?
અમારો કોર્સ ડિસેમ્બરમાં ખતમ થયો. પછી સવારમાં થોડા વહેલા ઉઠી સવારમાં થોડા વહેલા ઉઠીને રાતે બપોરે બાર વાગ્યા સુધી અભ્યાસ કરે છે. પછી થોડો બ્રેક લઈએ, ફ્રી ટાઈમ, થોડીક ફેમિલી હારે ટાઈમ સ્પેન્ડ કરીએ થોડોક. પછી બપોર પછીનો થોડોક પ્રેક્ટિકલ લર્નિંગ કરીએ. પછી એવું શેડ્યુલ હતું.
શું બનવા માંગો છો?
Chartered accountant.
મિત્રો, સામાન્ય મધ્યમ વર્ગમાંથી આ વિદ્યાર્થી આવી રહ્યા છે. જે રીતે પ્રિન્સિપાલ સાહેબે કહ્યું તેમ ખરેખર સદભાવના વિદ્યાલય ધીરે ધીરે આગળ વધી રહી છે અને નામના પણ કરી રહી છે. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ શેઠા સાથે surat.